આણંદમાં મહી નદીમાં રેતી માફિયાઓ ઉપર રેડો તો પડે છે, પણ જેમ હતું તેમનું તેમ. આણંદ જિલ્લાના કેટલાય વિસ્તારોને અડીને મહી નદી પસાર થાય છે, તેવામાં ઘણા વર્ષોથી મહી નદીમાંથી રેતીનું બેફામ અને અંધાધૂંધ ખનન ચોવીસ કલાક સદંતર ચાલી રહ્યું છે. તેવામાં લાગતા વિભાગ ઉપર અનેક પ્રશ્નો ઊભા થતા જોવા મળે છે. આણંદ જિલ્લા ખાન ખનીજ પ્રજાના પ્રશ્નોને લઈ ખાલી ને ખાલી ચોપડે નોંધ કરવા પૂરતા જ મહી નદીના પટમાં આવી જતા હોય તેમ આવી જાય અને રેડ પાડી છે તે ચોપડે ક્લિયરન્સ આવે તે માટે નાના મોટા એક બે સાધનો ડિટેન કરી દે છે. જ્યારે સાચે જોવા જઈએ તો આણંદના ખાનપુર ખાતે સાતથી આઠ જેટલા લોકો જેમ કે જીતો ગોરધન ઓડ, પ્રવીણ ઓડ ઉર્ફે બંપી, કનુ ઓડ ઉર્ફે લાલાભાઈ, મુકેશ ઓડ, રાજુ વણઝારા, શંકર વણઝારા, પ્રતાપ વણઝારા જેવા સાતીર ભેજાબાજ રેતી માફિયાઓ રેતની ખાન ખનીજની ગાડીઓ નદીના પટમાંથી નીકળતાની સાથે જ ફરી ચોરીથી રેતી લાવવાનું ચાલુ કરી દે છે. ત્યારે નદીના પટમાં વારંવાર રેડો કરે છે. પટમાં પહોંચેલા અધિકારીઓની આંખો ઉપર અંધારા છવાઈ જતા હોય તેમ વધારાના સરસાધનો, મોટી નાવડીઓ કે ઓવરલોડ ભરેલા ડમ્ફરો દેખાતા જ નહીં હોય, જેની નોંધ આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકો વીડિયો ઉતારી સાક્ષી બતાવે તથા મીડિયા દ્વારા વારંવાર સમાચાર થકી આવા ભ્રષ્ટ અધિકારીઓની પોલ જગ જાહેર કરવામાં આવે તો પણ તેમને કંઈ ફેર ના પડે, તો આવનારા દિવસોમાં કંઈક અજુગતું બને તેનું જવાબદાર કોણ, તે પ્રશ્ન બની રહેશે. રિપોર્ટર સંજય રાજપૂત.